પ્રોફેસર બીસી રાઠોડ, તમે તમારી વાત રજૂ કરો.
નમસ્કાર આપ સર્વેને. પહેલી વસ્તુ તો એ છે કે થોડાક સમયથી એસસી, એસટી અને ઓબીસી એમને થતા અન્યાય અંગે થોડોક જાગૃત થયો છે અને થોડુંક બોલવાનું શરૂ કર્યું છે, અને એને લીધે પરિસ્થિતિ એવી થઈ છે કે જો આ લોકો વધુ જાગૃત થશે તો પછી કાલ ઉઠીને આ લોકો રસ્તા ઉપર આવશે. એટલે એ જે યુનિટી છે, એ એકતા છે, એ એકતાને તોડવા માટેનો પ્રયાસ એ અગમચેતી રૂપે કર્યા હોય એવું આપણને લાગે છે. એક દલિત કવિની એક પંક્તિ છે, મેં આજથી લગભગ 20-25 વર્ષ પહેલા એક કાર્યક્રમમાં કંઈક કર્યું, વાત કરી હતી, અને એમાં એ એવું બોલે છે કે આ તો દિયોર હેડવા મોડ્યા, આ પગનું કંઈક કરો, આ તો દિયોર હેડવા મોડ્યા, આ પગનું કંઈક કરો. એટલે આ બધું સિમ્બોલિક છે. પગ જે એમણે જે ઉપજાવી કાઢ્યું કે બ્રાહ્મણો બ્રહ્માના અહીંયાથી ઉત્પન્ન થયા અને શૂદ્રો પગમાંથી ઉત્પન્ન થયા, હેડતા થયા એટલે ચાલતા થયા, ગતિમાન થયા, એટલે એમની ગતિ રોકો. આવી વાત મેં એક કાર્યક્રમમાં 25 વર્ષ પહેલા કરી હતી. અને થોડીક જાગૃતિ એસસી, એસટી અને ઓબીસી સમાજમાં જે ખાસ કરીને પરીક્ષાઓ જે છે એમાં જે અન્યાય થઈ રહ્યો છે એના સંદર્ભમાં જાગૃતિ આવી રહી છે. અને એ જાગૃતિ છે એ ટકે નહીં તો એ વેરવિખેર કઈ રીતે કરવું, અને જો ઓબીસી સમાજ જો વેરવિખેર કાયમ માટે કરી દેવામાં આવે તો પછી એ ક્યારે એમની માગણી માટે ઊભા ના થાય અને પછી એમનો અવાજ જ ન ઉઠાવે. એ પ્રકારનું આખું વાતાવરણ છે એ ગુજરાતમાં આકાર લઈ રહ્યું છે એવું મને સ્પષ્ટ દેખાય છે. હવે જે વાતો આપણી સમક્ષ મૂકવામાં આવે છે કે ભાઈ બીજા રાજ્યોની સ્થિતિ અને ગુજરાતની સ્થિતિ એમાં આસમાન જમીનનો ફેર છે. બીજા જે રાજ્યો છે રાજ્યોમાં સરકારો બદલાતી રહે છે અને અન્યાય થાય તો ત્યાં બોલનારા છે. આપણે ત્યાં પરિસ્થિતિ એવી છે કે એક જ પક્ષની સરકાર છે અને એની પાસે માનસિકતા એસસી, એસટી અને ઓબીસીની વિરોધની, નોકરીમાં ન લાગે એવી તો ઘણી બધી બાબતો છે. એટલે અન્ય રાજ્યમાં જે થયું એ આપણા રાજ્યમાં કરવું જ જોઈએ અથવા કોઈને પકડાવી દીધું એ વાત ખોટી છે. હું તમને બે રાજ્યોની વાત કરીશ કે બિહારમાં 1978માં ત્યાં વર્ગીકરણ કરવામાં આવ્યું અને જે તાજેતરના સર્વે પ્રમાણે ત્યાં ઓબીસીની વસ્તી 63%. હવે દાવા એવા કરવામાં આવશે, વર્ગીકરણથી જીવન ધોરણ ઊંચું આવી જશે, બધા આગળ જશે. 19 એમાં જે વર્ગીકરણ કર્યું 30%માંથી કર્યું. હવે જો 78ની સાલમાં બિહારમાં વર્ગીકરણ કર્યું હોય ને એના આદર્શ એવા એના પરિણામો જો આવ્યા હોય, તો આજે બિહાર સમગ્ર દેશમાં સાક્ષરતામાં અને માથાદીઠ આવકમાં છેલ્લા નંબરે છે, રાઈટ? એક આ વસ્તુ તમે સમજો. એની સામે હું તમને તામિલનાડુનું ઉદાહરણ આપું કે તામિલનાડુમાં 50%માંથી ઓબીસી વર્ગીકરણ છે અને તામિલનાડુ એક વિશિષ્ટ એવું રાજ્ય છે કે ત્યાં 1954માં 41% અનામત હતી, એ અનામત ત્યાં 1990માં 69% કરવામાં આવી અને 1989માં 50%માંથી વર્ગીકરણ કરવામાં આવ્યું. આજે તામિલનાડુની સ્થિતિ ઘણી બધી જગ્યાએ આગળ છે. મારો કહેવાનો મુદ્દો એ છે કે તમે કોઈ મિલકતની જે પેટા વેચણી કરો છો, પણ ન્યાયી વેચણી તો થવી જોઈએ ને. ગુજરાતમાં જો 1931માં જે વસ્તી ગણતરી થઈ અને માંડલ પંચે પણ જો 52% એને માન્ય ગણી હોય, તો પછી એની ટકાવારી વધારી અને કંઈક કરો તો કંઈક મળી શકે. એક આ એક લોજિકલ વાત છે, એટલે એક આ વસ્તુ છે. બીજી બાબત કે માત્ર વર્ગીકરણ કરવાથી જ કલ્યાણ થઈ જશે એવું નથી. સરકાર તમને કઈ કઈ રીતે, કેટલી કેટલી રીતે પાછળ પડવા માટે પ્રયાસ કરે છે એ તાત્કાલિક એની જરૂરિયાત છે. દાખલા તરીકે 18/9/2025ના રોજ બીચ અધિકારી ક્લાસ 2 નું રિઝલ્ટ આવ્યું, તો આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટના લેખિતમાં આખા રાજ્યમાં પહેલો નંબર આવનાર, લેખિતમાં આખા રાજ્યમાં ત્રીજો નંબર આવનાર, લેખિતમાં આખા રાજ્યમાં ચોથો નંબર આવનાર જે ઓબીસીના જે ઉમેદવારો હતા એમને ઇન્ટરવ્યુમાં નાપાસ કર્યા. જેમના 182 માર્ક્સ હતા, 180 માર્ક્સ હતા અને 179 માર્ક્સ વાળા ઇન્ટરવ્યુના કારણે એ લોકો નાપાસ થયા. અને ઈડબ્લ્યુએસ ના જેના 130 માર્ક્સ હતા એને 90 માર્ક્સ આપવામાં આવ્યા અને 128 વાળાને 88 માર્ક્સ આપવામાં આવ્યા. તમે વિચાર કરો કે આ જે અન્યાય થઈ રહ્યો છે એના વિશે બોલવાની જરૂર છે. તમે જો નોકરી અપાવવાના વચનો આપતા હોય કે આનાથી ઘેર ઘેર નોકરી મળી જશે, પણ તમારી નોકરી જો કાપી નાખવામાં આવે છે એના વિશે તમે નહીં કરો, વાત નહીં કરો તો તમને અન્યાય થશે. બીજી બે ત્રણ બાબતો હું આપનું ધ્યાન દોરું કે સ્ટાફ સિલેક્શન જે છે તે એમાં 12મા ધોરણના બેઝ ઉપર અને ત્યાં ગ્રેજ્યુએટના બેઝ ઉપર જે પરીક્ષા લેવાય છે, તો એ પરીક્ષામાં લઘુત્તમ લાયકી ધોરણ ત્યાં 30% છે.
ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 25% છે અને એસસી અને એસટી માટે એ ધોરણ 20% છે. આપણા ગુજરાતમાં 40% અને બધા માટે, એ બધા માટે. આ તો બંધારણની કલમ 335માં એસસી અને એસટી ની જે જોગવાઈ છે એનો સીધે સીધો ભંગ છે. અને આનું પરિણામ શું આવે છે?
બરોબર.
હા, બે બાબતો અત્યારે આકાર લઈ રહી છે ગુજરાતમાં. બે બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે અને એ જ પ્રકારે અભ્યાસક્રમ પણ એવો ઘડવામાં આવે છે, નિયમો પણ એવા છે અને પેપર પણ એવું કાઢવામાં આવે છે. એના લીધે બે રીતે નુકસાન કરવામાં આવે છે. પહેલી બાબત તો એ છે કે એસસી, એસટી અને ઓબીસી ના જે ઉમેદવારો છે એમની જે અનામત જગ્યાઓ છે એટલી જ માંડ ભરાય અથવા બાકી રહી જાય અને ઓપનમાં ન જાય એ પ્રકારનો આખો કારસો ઘડવામાં આવે છે. આનું પરિણામ એ આવે છે કે આદિવાસીની જગ્યાઓ તો દરેક ભરતીમાં ખાલી રહી જાય છે. અત્યારે જે પોલીસની ભરતીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે આદિવાસી ઉમેદવારો જે બોલાવ્યા છે, 1800 ઉપર એમની અનામત જગ્યાઓ છે અને બોલાવે છે 1600. હકીકતમાં તો જે અનામત જગ્યાઓ હોય એના કરતા બમણા ઉમેદવારોને બોલાવવામાં આવે છે. એટલે એનો અર્થ એ જ કે આદિવાસીની જગ્યાઓ ત્યાં ખાલી રહી જવાની છે. આ કેમ કરવામાં આવે છે કે જેથી કરીને આ જે વર્ગ છે એ વર્ગની જગ્યાઓ માંડ ભરાય અને ઓપનમાં તો જઈ જ ના શકે, એ માટે આખું આ કાવતરું આ સરકાર ઘડી રહી છે. એના વિશે તમારે બોલવાની જરૂર છે. એટલે આ બાબત છે. એક બીજી બાબત હું તમને ધ્યાન દોરું કે 40%નો જે નિયમ છે એનું ખોટું અર્થઘટન કરવામાં આવે છે. ખોટું એટલા માટે 18/5/2023નો આખો પરિપત્ર છે, તો એ પરિપત્રમાં એવું લખ્યું છે કે minimum 40% at each stage of exam. એનો અર્થ એવો થાય કે પરીક્ષાના દરેક તબક્કે 40% ઓછામાં ઓછા ગુણ જોઈએ. એનો અર્થ એવો થાય કે પ્રિલિમમાં 40% જોઈએ અને મેન્સમાં 40% જોઈએ. પણ આનું એમણે એવું ખોટું અર્થઘટન કરીને એવું કર્યું કે કોન્સ્ટેબલમાં જે એક પેપર હતું એના બે ભાગ પાડ્યા અને બે ભાગમાં પાછું એવું કર્યું કે આ ભાગમાં 40% લાવવાના અને આ ભાગમાં 40% લાવવાના, એટલે ત્યાં અન્યાય થયો. પીએસઆઈની જે પરીક્ષા છે એમાં એક પેપરના બે ભાગ કર્યા કે આમાં 40% અને આમાં 40%, અને એ બંનેમાં 40% હોય તો જ પાછું મુખ્ય પેપર જોવાય, અને પાછા મુખ્ય પેપરમાં 40% તો ખરા, એકચ્યુઅલી તો ટોટલ જે માર્ક છે એ પ્રમાણે એમાં 40% હોવા જોઈએ, પણ એમણે આ પ્રકારે કર્યો છે. એક બીજી વસ્તુ કહું કે જે લોકો એમ સપના દેખાડે કે અમે તમને નોકરી અપાવીશું, પણ આ જે બાબતો છે એના વિશે તો અવાજ ઉઠાવતા નથી. રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ એના આરઆર એટલા બધા અઘરા કરી દીધા કે જીપીએસસી કરતા પણ અઘરું કર્યું. અગાઉ છે રેવન્યુ તલાટીની પરીક્ષા માત્ર 100 માર્ક્સના એમસીક્યુ પ્રકારથી લેવાતી. અત્યારે એમણે એવું કરી દીધું છે કે પ્રિલિમ 200 માર્ક્સની અને એના પછી મુખ્ય પરીક્ષા લેવાશે 3 પેપરની. અને એમાંય પાછું કેવું કર્યું છે કે જીપીએસસી 1-2માં અંગ્રેજીના માર્ક્સ નહીં ગણાય, પણ રેવન્યુ તલાટીમાં 100 માર્ક્સનું પેપર. વિચાર કરો કે ક્લાસ 1-2 માટે અંગ્રેજીના માર્ક્સ નહીં ગણાય, પણ તલાટી માટે તમારે 100 માર્ક્સનું આખું પેપર. બીજી વાત તમને કહું કે જીપીએસસી 1-2માં એમાં માત્ર 4 જ ટોપિક અભ્યાસક્રમમાં એમણે મૂક્યા છે, જ્યારે રેવન્યુ તલાટીની પરીક્ષામાં એમણે એ 4 તો ખરા જ, પણ બીજા 4 એટલે ટોટલ 8 ટોપિક એમણે અભ્યાસક્રમમાં મૂક્યા છે. અને બીજું કે આ ત્રણેય જે પેપર છે એમાં પાછા 40-40% તો લાવવાના. હવે હું તમને યાદ દેવડાવું કે જીપીએસસી ની જે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા છે અને યુપીએસસી ની જે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા છે એમાં કોઈ જગ્યાએ 40%નું ધોરણ નથી, કોઈ જગ્યાએ નથી 40%નું. અહીંયા તો એવું છે કે તમે ક્લાસ 40% ના હોય તો ક્લાસ 1-2 અધિકારી બની જાઓ, પણ તમે કોન્સ્ટેબલ ના બની શકો, કારણ કે કોન્સ્ટેબલ માટે કોણ આવવાના છે? તો જે છેવાડાનો વ્યક્તિ છે એની નાની જેવી અપેક્ષા કે અભિલાષા છે કે થોડું ભણીને એ પોતે ડ્રાઈવર કંડક્ટર બને કે કોન્સ્ટેબલ બને, પણ એમના માર્ગે એમણે તો બંધ કરી દીધા છે. એટલે ત્યાં જીપીએસસી માં છે કોઈ જગ્યાએ 40%નું ધોરણ નથી, અહીંયા એમણે 40%નું ધોરણ કર્યું છે. અને બીજી વાત તમને કહું કે જીપીએસસીમાં ધારો કે તમને અન્યાય થાય તો પેપર ફરીથી જોડાવાની ત્યાં જોગવાઈ છે. રેવન્યુ તલાટીમાંથી એ કાઢી નાખ્યું કે તમે તમારો પેપરો રીચેકિંગ કરાવી શકશો, ફરી નહીં જોડાવી શકો, અમે કહીએ ફાઇનલ. અને સાહેબ આમની પાસે હું તમને કહું કે પેપર જોનારા કેવા છે અને પેપર કાઢનારને પણ કઈ ખબર પડતી નથી. જે સપ્ટેમ્બર 2024માં ડીવાયએસઓની સાહેબ એક પરીક્ષા લેવાઈ અને એમાં 10 માર્કનો એક પ્રશ્ન પૂછાયો. પ્રશ્નમાં એવું પૂછાયું હતું, 61મો બંધારણીય સુધારો એટલે કે જે મતદાતા છે એની ઉંમર 21થી ઘટાડીને 18 કરવામાં આવી, એનું લોકશાહીમાં એનું પ્રદાન, આવો એક કંઈક પ્રશ્ન પૂછાયો હતો. સાહેબ તમને જાણીને આશ્ચર્ય થશે કે એક વિદ્યાર્થીએ આ સવાલની જગ્યાએ એવું લખ્યું કે લગ્નની ઉંમર છોકરાની 21થી 18 કરવામાં આવી અને છોકરીની ઉંમર મીન્સ કે એની 18 કરવામાં આવી અને છોકરાની 21 કરવામાં આવી. આ લખ્યું એને 10માંથી 6.5 માર્ક્સ આપે છે. તમે વિચાર કરો, સોશિયલ મીડિયામાં ફરે છે. એટલે એમને ગમે તેમ કરવું હોય તો તમે ફરીથી પેપર નહીં જોડાવી શકો. એટલે આ જે આપણા જે બાળકો છે એને નોકરીમાંથી દૂર કરવા માટેની જે રાજનીતિ રમાઈ રહી છે એ રાજનીતિ સામે બોલવાની પ્રાયોરિટી અત્યારે એના વિશે છે, નહીં કે વર્ગીકરણ. વર્ગીકરણનો જે મુદ્દો છે એ તો 2027ની ચૂંટણી સુધી ચાલવાનો છે, કારણ કે સરકાર એ ઊભું કરેલું તું જ છે. એટલે એમાં ભાગલા કરો, ભાગલા પાડો ને રાજ કરો એ સિવાય બીજું કશું જ નથી. એમાં પણ આ જે તાતી જરૂરિયાત એ છે કે તમારા બાળકો નોકરીમાંથી કઈ રીતે જતા રહેશે એના વિશે તમારે ધ્યાનમાં રાખવાનું છે. સરકાર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે 20,000ની સહાય આપે છે, પણ એમાં પણ તમે જુઓ કે ઈડબ્લ્યુએસ અને જે ઓપન છે એનું પોર્ટલ છે એ મારા ખ્યાલ મુજબ બારે મહિના ખુલ્લું રહે છે અને ઓબીસી માટે માત્ર વર્ષમાં એક જ વખત એક મહિનો જ ખુલ્લું રાખવામાં આવે છે. એટલે આવું તો ઘણું બધું થઈ રહ્યું છે કે જેમાં આપણા જે બાળકો છે એ બાળકો નોકરીમાંથી જતા રહ્યા, ઇન્ટરવ્યુમાં પણ અન્યાય કરવામાં આવે છે. એટલે આ બધી જે બાબતો છે એ વિશે હાલની જરૂરિયાત એ છે કે એસટી, એસસી, ઓબીસી સમાજ એક થઈને આના વિશે અવાજ ઉઠાવે. પોલીસમાં દોડના ગુણ કાઢી નાખ્યા એનું મોટું એવું નુકસાન એ આ સમાજના અને ખાસ કરીને ગામડાના જે બાળકો છે એને નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતમાં 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના છે. આ સરકારના આંકડા બોલે છે. સામાજિક આર્થિક સમસ્યા સમીક્ષા જે પુસ્તક છે એમાં આપેલા છે, દર વર્ષે આપેલા છે આંકડા. પણ બધી જ પરીક્ષાઓમાં મેથ્સ રિઝનિંગ ફરજિયાત, ફરજિયાત એટલું નહીં, કોન્સ્ટેબલમાં 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ અને એમાં 40% લાવવાના, પીએસઆઈમાં 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ, સીસીઈની પરીક્ષામાં 70 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ, રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીમાં કારકુનની જગ્યાઓ આવી તેમાં 70 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ. આ બધું જો તમે નહીં અટકાવો તો તમારી જે ભાગીદારી સરકારી નોકરીમાં છે એનો એકડો નીકળી જશે અને એકડો કાઢી નાખવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ વિશે સક્રિય થઈને આપણે અવાજ ઉઠાવવો જોઈએ. આપણી જે પ્રાયોરિટી છે એ પ્રાયોરિટી આની હોવી જોઈએ. અને બીજું કે જેની જેટલી વસ્તી એ પ્રમાણે એને મળવું જોઈએ. મિલકતની વહેંચણી કરવાની હોય પણ એના સરખા ભાગ પડ્યા છે નહીં એ તો જોવું પડે ને, પછી પેટા વિભાજન થાય તો એ વ્યાજબી થાય. અને એ પ્રમાણે નથી થયું તો બિહારમાં એનું પરિણામ નથી આવ્યું, તામિલનાડુમાં 50% પ્રમાણે કર્યું છે તો ત્યાં એનું થોડુંક પોઝિટિવ રિઝલ્ટ છે એ આપણને દેખાયું છે.
ખૂબ ખૂબ આભાર રાઠોડ સાહેબ.
બરોબર છે, તમારી વાત સાચી છે કે યુવાનો જ્યાં સુધી જાગશે ને ત્યાં સુધી આ પરિવર્તન નહીં આવે. આપણી સાથે બીસી રાઠોડ સાહેબ છે. રાઠોડ સાહેબ, આપણા અત્યારે હજારો પ્રોફેસર છે, હજારો શિક્ષકો છે, તો ભણેલો ગણેલો સમાજ છે એની જવાબદારી છે કે સમાજમાં આ મૂળ વાત પહોંચાડે. તો એ ભણેલો ગણેલો સમાજ છે એ કંઈક પાછળ રહી ગયું એવું લાગે છે કે નહીં તમને, કે સમાજને જગાડવા માટે? તો એ બાબતે તમારું શું કહેવાનું છે?
હવે જે લોકો નોકરી કરે છે તો એમાં જે સર્વિસ કરે છે એમાં હું થોડોક આ રીતના એનો ભાગ પાડું છું કે ઘણા બધા એવા હોય છે કે એની વફાદારી રોટલા વફાદારી હોય છે. રોટલા વફાદારી એટલે મને પગાર મળે છે, મહિનો પૂરો થયો એટલે મારું પૂરું થયું, દુનિયાનું શું થાય છે, બીજાનું શું થાય છે એવું જોનારા બહુ ઓછા હોય છે. એક આ વસ્તુ છે એ આપણે થોડુંક ધ્યાનમાં રાખવાનું છે. બીજી બાબત એ છે કે જે સમય ફાળવવાનો હોય તે. ત્રીજી બાબત એ છે કે ઘણીવાર તમે અન્યાયની વિરુદ્ધમાં બોલતા તો સરકાર તરફથી પણ, એટલે શિક્ષિત વ્યક્તિઓ પણ એ બાબતમાં ચૂપ રહેતા હોય છે, બોલવાનું મોટે ભાગે ટાળતા હોય છે. પણ સૌથી વધારે જે જવાબદારી છે એ શિક્ષિત વ્યક્તિને છે. એ શિક્ષિત વ્યક્તિ જો એ જગાડે તો 100% પરિણામ આવે. આજે જ અમદાવાદમાં માલધારી સમાજની ચિંતન શિબિર હતી અને એમણે એક વક્તા છેક હૈદરાબાદથી બોલાવ્યા હતા અને આજે હું પણ એમાં વક્તા તરીકે હતો. એટલે આ જે અન્યાયની જે વાત થઈ ભરતીમાં એ વિશે એ લોકો પણ જાગૃત થયા છે અને એ લોકો પણ રજૂઆત કરવાના છે અને અન્ય સમાજ પણ આ બાબતમાં એની રજૂઆત કરવાના જ છે. પણ જ્યાં સુધી મક્કમતાથી પ્રયાસ કરવામાં ન આવે ત્યાં સુધી એનું પરિણામ ના આવે. અને બીજું કે પ્રયાસો સાચી દિશાના અને સાચી નિષ્ઠાથી હોવા જોઈએ. ભલે એક જ વ્યક્તિ હોય તો એક પણ હજાર હશે, આ તમને કહું કે બીજા કેમ નથી જોડાતા, પણ જો એની સાચી નિષ્ઠા અને શુભ હેતુથી હશે તો ધીમે ધીમે એની સાથે લોકો 100% એ જોડાઈ જવાના છે. એટલે એ વસ્તુ છે. માત્ર નોકરી નહીં પણ રાજકીય જાગૃતિ પણ એસસી એસટી ઓબીસી સમાજમાં લાવવાની જરૂર છે.
સ્વામી સચ્ચિદાનંદે એમના પુસ્તકમાં જે ખૂબ અત્યારે સતત રાજકારણમાં સારા હોદ્દા ઉપર રહે છે, એનો સ્ટડી કર્યો છે, તો એમના કારણમાં એમણે એક દર્શાવ્યું છે કે રાજકીય ઈચ્છા શક્તિ એમની પ્રબળ છે. માત્ર નોકરી નહીં, રાજકીય ઈચ્છા શક્તિ. ગામમાં એમના 10 જ ઘર હોય અને બીજાના 90 ઘર હોય તો પણ સરપંચ કઈ રીતે બનવો એ રાજકીય ઈચ્છા શક્તિનું પરિણામ છે. એટલે રાજકીય ઈચ્છા શક્તિ કેળવાય તો પણ આપણા જે વર્ગ છે કે આપણા મંત્રીઓ થતા નથી અને મંત્રીઓ થાય છે તો આગળી ઊંચી કરે છે, એ પણ જો ફૂંફાળો મારે તો 100% પરિણામ આવે. પણ મુદ્દો એ છે કે એમના સ્થાપિત હિતો હોય એટલે એમને ચૂપ થઈ જવું પડે, કોઈક જગ્યાએ આગુ પાછું કર્યું હોય અથવા એમનું મોં બંધ કરી દે. હું ઘણી વખતે કહું છું કે રાજકારણમાં બોલવાના પૈસા મળે છે અને કેટલીક વાર ચૂપ રહેવાના પૈસા મળે છે, બરોબર? એટલે એ કારણસર જો ના બોલતા હોય તો પછી આપણને આ પ્રકારે અન્યાય થતો હોય છે. પણ શિક્ષિત લોકોની વિશેષ જવાબદારી બને છે. એ આપની વાત સાથે સહમત થાઉં છું. આપના જેવા માધ્યમો છે એ માધ્યમો દ્વારા પણ આપણે આ અંગે જાગૃતિ ફેલાવીશું અને વધારે સારી જાગૃતિ લાવવા માટે ઠાકોર કોળી સમાજના અને અન્ય જે પછાત સમાજના જે લોકો છે, વિદ્યાર્થીઓ છે, એ અંગેની આપણે જો સેમિનાર દ્વારા એમને જો સાંકળીશું તો 100% સારું એવું પરિણામ આવશે.